પશુપાલક મિત્રો, રામ રામ. આ ભેંસ છે એ પોરબંદર જિલ્લાના બોખીરા ગામના વિકમભાઈની છે અને 15 દી પહેલાં એક અટવાઈ અને બહુ બુરી રીતે અટવાઈને પડે ગયેલી, એટલે ત્યાંના સ્થાનિક ડૉક્ટરે કીધું કે આને જોરદાર હેમરેજ થઈ ગયું, ચારક દી સારવાર કરે અને એની ઉત્સાહત કરી દીધા કે ભાઈ આ ભેં હે એ ખાતી પીતી થાહે તો બસીએ, નકર નહીં બસે, તો ખવડાવવું કી એ બાબતની ચર્ચા હાલતી તો કોઈ વિકમભાઈને કીધું કે ભાઈ અડવાણે ગુરુકૃપાના વાળા મોરુભાઈને મળો, તો ત્યાંથી ગૌસુર્ણ અને આપણી સિંધુઈ તો ગૌસુર્ણ, ગાયનું 100 ગ્રામ ઘી, હાજી ગાયની લાર, આ હે એ નરી વાટી ચાલુ રાખ્યું. તો આજ 22 તારીખે આ આડે હોબળે ગદમ ગાજર ખાય, ગરવારું પાણી પીએ અને આ 3 મહિનાની ગાભણી ભીં છે, એટલે એક હારી બે જીવ બસ્યા. તો આવી રીતે કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો અડવાણા ગુરુકૃપાની મુલાકાત કરજો. આવજો, રામ રામ, સીતારામ, જય ગૌ માતા, જય ગોપાલ.